ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના મતદાન માટે હવે થોડો જ સમય બાકી છે, ત્યારે આણંદ જીલ્લા કલેકટર દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત જિલ્લામાં ચૂંટણીને લગતી કરવામાં આવેલી તૈયારીઓ અંગે માહિતી આપવામાં આવી હતી. સાથે જ મતદારો માટે કરવામાં આવેલા સવલતો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા.
લોકસભાની સામાન્ય ચૂંટણી ફેઝ ત્રણમાં બહેત્તરથી પણ ઓછા કલાક બાકી રહ્યા છે. બે દિવસ પછી સાતમી તારીખ મંગળવારના રોજ મતદાન છે. મતદાનનો સમય સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીનો છે. તંત્ર સજ્જ છે. તમામ વ્યવસ્થા, ચૂંટણીને લગતી તમામ વ્યવસ્થાઓ થઈ ગઈ છે. તમામ પોલિંગ પાર્ટીઝને ટ્રેનિંગ આપી દેવામાં આવી છે. ઈવીએમ્સ, વીવીપેટ પૂરતી માત્રામાં છે. રિઝર્વ વીવીપેટ્સ, રિઝર્વ ઈવીએમ્સ પણ અમારી પાસે પૂરતી માત્રામાં છે. અને વોટર્સ માટે ખાસ એક અપીલ છે, એક તો મોટી સંખ્યામાં મતદાનના દિવસે આવીને મતદાન કરો અને લોકશાહીના પર્વમાં પોતાનો ફાળો આપો.